ફાઇનલી તમે ગાઈઝ આ વિડીયો પર ક્લિક કરી જ દીધું છે, તો પ્લીઝ મારી હેલ્પ કરી દો. હેલ્પમાં ફક્ત ને ફક્ત તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, કેમ કે મારે દસ હજાર સબસ્ક્રાઈબરનો ગોલ છે. મારે દસ હજાર એવા સબસ્ક્રાઈબર જોઈએ છે જે મારું યુટ્યુબ ફેમિલી મસ્ત મસ્ત ફેમિલી બની જાય. અને મારા બ્લોગ જોતા હોય તો પ્લીઝ આ ચેનલ ઉપર તમે આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. એક રિક્વેસ્ટ છે તમને કે મારે દસ હજાર સબસ્ક્રાઈબરનો ગોલ છે, ફટાફટ દસ હજાર સબસ્ક્રાઈબર કરવા છે. અને એ સબસ્ક્રાઈબર એવા કે મારી યુટ્યુબ ફેમિલી હોય, મારા દિલ સાથે, મારા દિલની અંદર કહેવાય ને વસી ગયેલી હોય. મારી વાત સમજમાં આવી જ ગઈ છે ગાઈઝ, તમે બહુ હોશિયાર છો, મને ખબર છે. તો પ્લીઝ હવે આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, પ્લીઝ મારી હેલ્પ કરી દો. દસ હજાર યુટ્યુબ ફેમિલી બનાવવાનું છે, દસ હજાર સબસ્ક્રાઈબર કરવાના છે. મજાનો મસ્ત પાંચ ગ્લાસ રસ પી ગયા ગાઈઝ. અને એક સર્ટિફિકેટ મળ્યું છે. ઓ ભાઈ સાહેબ, શું મજા આવી છે ગાઈઝ, શું મજા આવી છે ગાઈઝ.
चलिए शुरू करते हैं।
તો મિત્રો હું જાઉં છું અત્યારે બગદાણા અને બાઇક બાઇક લઈને જાઉં છું. અને બગદાણા મારી સાથે કોણ આવે છે, કઈ મોટી હસ્તી આવે છે, એ વ્લોગમાં તમને આગળ ખબર પડી જશે. તો ચાલો ગાઈઝ વ્લોગમાં બન્યા રહેજો. કમેન્ટમાં બાપા સીતારામ લખી દેજો ગાઈઝ. અને યુટ્યુબની અંદર આપણે બીજી એક ચેનલ શરૂ કરવા જઈ રહ્યા છે, જેનું નામ છે વ્લોગર મિલુ, જેની અંદર બધા હિન્દીમાં વ્લોગ આવશે. મારા ઘણા બધા યુટ્યુબ ફેમિલી છે જે એમ કહે છે હિન્દીમાં તમે બોલો તો અમને સમજાય. તો આપણે સ્પેશિયલી આ ચેનલ આપણે સ્ટાર્ટ કરી છે વ્લોગર મિલુ. તો આ ચેનલને સપોર્ટ કરજો ગાઈઝ, સબસ્ક્રાઈબ કરજો ચેનલને. ત્યાં બધા હિન્દીમાં વ્લોગ મળશે. જેમ હું ગુજરાતીમાં વ્લોગ બનાવું છું એમ હવે હિન્દીમાં પણ વ્લોગ બનાવીશ. આ હિન્દીવાળા વ્લોગ તમને વ્લોગર મિલુ નામની ચેનલ ઉપર જોવા મળશે. આપણે નવી ચેનલ સ્ટાર્ટ કરી છે, સપોર્ટ કરજો ગાઈઝ. તો ચાલો મિત્રો, પહેલાં આપણે જઈશું ભાવનગર મોટોરોલા એજ સિક્સટીન પ્રોનું કવર લેવા માટે, એસેસરીઝ લેવા માટે, સ્ક્રીન ગાર્ડ અને જે કાંઈ એની એસેસરી મળતી હશે આપણે બધી લઈ લઈશું. અને ભાવનગરથી જઈશું આપણે બગદાણા. તો ચાલો guys continue.
A few moments later.
તો મિત્રો હવે આપણે અહીંયાથી જવાનું છે સીધું એક મહાન હસ્તીને લેવા માટે, અને એ કોણ આવે છે હું હવે તમને બતાવીશ. તો ચાલો મિત્રો, હવે આપણે બગદાણા જવા માટે નીકળીએ છીએ અને આ બાઇક લઈને હું બગદાણા જાઉં છું.
મહાદેવ, મનભાઈના ઘરે આવ્યો છું. જો ભાઈ મનભાઈ. મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે મહાન હસ્તીને લેવા માટે. તમને વ્લોગમાં આગળ જણાવ્યું હતું ને કોણ છે એ?
The one and only, the one and only Meet Jani.
ભાણિયાભાઈ guys, તમે જોયું?
બતાઈ ગયો તો ને હવે કીધું કે બગદાણા જવું છે.
હા, પૂજાએ કીધું મને કેવું.
અત્યારે તમારો ફોન આવ્યો. ફોન ફોન
ફાઇનલી ભાણિયાભાઈને આપણે એક મસ્ત સરપ્રાઈઝ આપણે બતાવી દઈએ. તો જુઓ ભાણિયાભાઈ, તો આ ફોન શું કામ લીધો ખબર? હિન્દીમાં બ્લોગ બનાવવા માટે. આપણી બીજી એક ચેનલ છે ને, આ ગુજરાતીમાં ચાલુ છે, હવે આપણે હિન્દીમાં બનાવવા માટે એ ફોન લીધો છે.
હિન્દીમાં. હા, અમારે મસ્ત છે.
હા, તો ગાઈઝ આ ભાણિયાભાઈને ફર્સ્ટ ટાઈમ બતાવ્યો મેં. મેં તમને કીધું હતું ને, જીગરનો ટુકડો છે આ ભાણિયો.
Many hours later.
તો ભાવનગરથી અલંગ ચોકડી પહોંચી ગયા અને આપણે અહીંયા સરસ મજાનો મસ્ત પાંચ ગ્લાસ રસ પી ગયા ગાઈઝ.
समझ रहे हो? समझ रहे हो आप?
ઠંડક પડી છે, ગરમીમાં આને પીવાની અલગ જ મજા છે.
અરે હા, ગરમીમાં ગાઈઝ આ રસ પીવાની મજા જ કંઈક અલગ છે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
એ મીતભાઈને જે મજા આવી, મીત રસ પીમાં કેવી છે? નેક્સ્ટ લેવલ.
રસ અમે મુંબઈમાં પીએ છે જેન્યુઅનલી.
હમ
રસ ને રસનો હોય ખાંડ હોય, ખાંડ રસ ઓછું હોય, ખાંડ વધારે હોય.
હા, ખાણ વધારે હોય.
અહીંયા પ્રોપર રસ હતો, મજા આવી ગઈ.
હા, જો ભાઈ અહીંયા અહીંયા મારા, હા
બે ગ્લાસ, હું બે ગ્લાસ પીવું ને, એક જ ગ્લાસ પીવું, એક જ ગ્લાસમાં. અહીંયા બે ગ્લાસ મેં પીધા.
હા, પણ હવે ત્રીજો ગ્લાસ પીવાનો હતો પણ ભાઈએ પીધો નહીં.
ત્રીજો નો ફાવે ભાઈ.
સામે જો શું નામ લખ્યું છે, આપણી દુકાન છે ત્યાં. ગાઈઝ આપણે બધે ફેમસ છીએ હો ગાઈઝ.
અહીંયા આવશો તો સીધા
હા
अच्छा, ठीक है।
ફ્રીમાં મળશે તમને, ખાલી નામ દેજો.
હા, તો તો ચાલો ગાઈઝ હવે આપણે જઈએ બગદાણા.
Two hours later.
Finally મિત્રો, હું મારી ફેવરેટ જગ્યા ઉપર આવી ગયો છું. મિત્રો, અત્યારે મંદિરના પરિસરમાં આવી ગયા છીએ. ભવ્યાતિ ભવ્ય પરિસર છે ગાઈઝ. અહીંયા મારી ડાબી બાજુમાં તમે જુઓ ગાઈઝ, અહીંયા મસ્ત ચા ઘર છે આ બાજુ. વાહ ભાઈ વાહ, એકદમ ઊભું શ્રીફળ વધેરાનું. વાહ, શ્રીફળ ગાઈઝ મિતભાઈના હાથેથી એકદમ સ્ટ્રેટ સીધું શ્રીફળ વધ્યું. હા, ચલાવજો, કોઈ વાંધો નહીં. એક સર્ટિફિકેટ મળ્યું છે.
Later that same evening. The next morning.
Finally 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 મિત્રો, ફાઇનલી આજે બીજો દિવસ થઈ ગયો છે. ગઈકાલે બગદાણા ગયા હતા, રાત્રે દોઢ બે વાગે પાછા આવ્યા હતા. એ પણ બાઇક લઈને ગયા હતા અને જે થાકી ગયા હતા થાકી ગયા હતા ને એટલા માટે વ્લોગનો એન્ડ નહોતો કરી શક્યો. આજે અર્લી મોર્નિંગ આજે વ્લોગને એન્ડ કરવાનો છે અને બહુ મજા આવી. બગદાણા ગયા હતા, પ્રસાદ લીધો, તમે જોયું, નેક્સ્ટ લેવલની મજા આવી. તમને આ વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલ ઉપર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ગાઈસ, તમારા સપોર્ટની, તમારા પ્રેમની અને તમારા લાઇકની, કમેન્ટની બહુ જરૂર છે. મને સપોર્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ગાઈસ, મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી તમારા ભાઈને રજા આપો. Thank you so much. Tata, bye bye. Bapa Sitaram. તમારું ધ્યાન રાખજો.